બૂસ થાય કે નહીં. આ વખતે ઘણાય બૂસ મારી દીધા. આ એક મેનેજર તો કામ લેતો હતો ને, તો ઓલા કારીગર હીરો જમા કરાવ્યો તો મેનેજર આમ જોઈને કે ત્યાં તો કે ઝીણા હીરાની આણી નાખી. એ કે મને જે કહેવું હોય કહેજો, મારા બાપ દાદાને સામું ન થતા, પેઢીએ ન સડતા. કાં કે તમે ન કીધું ઝીણા હીરાની આણી નાખી, મારા બાપાનું નામ ઝીણાભાઈ, દાદાનું નામ હીરાભાઈ, પેઢીએ ન સડતા. અને આપણે ઘણા ટાઈમથી સાંભળીએ છીએ કથામાં અને મહાપુરુષોના મુખે કે સત્યનો વિજય થાય છે અને અસત્યનો પરાજય થાય. આપણે સાંભળીએ છીએ ને, પણ સીવીડીમાં ખોટું પડ્યું. એ ખોટા હીરા હાલી ગયા અને હાસા આવી ગયા. હા, શાસ્ત્રને ખોટા પાડ્યા. માર્કેટ તો તમે જુઓ, હવે આ રિયલ હીરાનું બધું બેહી ગયું ને, એટલે મેં કીધું હાલો ને ભાઈ, હું તો એક જ બે પાંચ કેરેટ તો સીવીડીની ટુકડી બનાવું. તો એક મારા હગા છે એ સીવીડીનું કરે છે, તેની પાસેથી ત્રણ કેરેટ હીરા લાવ્યો, બનાવ્યા, એક કેરેટ તૈયાર આવ્યું. મેં કીધું આ કેરેટના ટુકડીમાં હું દલાલને દેવું, હાલો હું જ જાઉં રામપુરા મંદિર દર્શન કરતો આવું ને એક વેપારીને બતાવતો આવું. હવે પાંત્રીસો પડે તૈયાર. ત્યારે વેપારી આમ ગોળી મારીને પંદરસો માં ગયો. એટલે મેં કીધું અમે આખું ઘર ગઈ ને મજૂરી ન આપીએ તોય ન પોહાયા. પછી ન્યાય ન્યાય નક્કી કર્યું ખોટાને સાળો કરવો નથી. એ કે આના સોળસો કોક આપે ને તો આપી દેજે, બાકી પંદરસો દેવું હોય તો મને આપી દેજે. તો મેં કીધું પંદરસો રૂપિયામાં Ankit vaghani થોડો હીરા વેચે. મેં કીધું આની કરતાં તો રામપુરા જાઓ, નારાયણ મુનિ દેવના પગમાં ન પધરાઈ દઉં હીરા. તે હું પડીકું લઈને ખરેખર રામપુરા મંદિરના ગેટે પહોંચ્યો. તો ત્યાં એક ભિખારી બેઠો. મેં કીધું રામપુરા આપણે આમ પધરાઈ દઈશું તો કોઈને ખબર તો નહીં પડે હીરા છે, ઓલા બ્રહ્મચારી મહારાજ હાવણી આમ કસરામાં જવા દઈશું. એની કરતાં ભિખારીને આપવું તો એના છોકરા તો પાંચ પૈસા રળે, એના છોકરા રોટલા ભેગા થાય. તો આમ વ્હાઇટ કલર બેઠેલો ને મેં પડીકું ખોલી આમ સીવીડી વ્હાઇટ કામ ઠેલવ્યું. તો એ વ્હાઇટ કામ આમ જોઈને કે સીવીડી લાગે છે. ભિખારી હો, એ કે સીવીડી લાગે છે. મેં કે તને કેમ ખબર? એ કે પહેલાં હું સીવીડીની હો ઘંટી આંકતો હતો. લાયો નવું લાયો ને, લાયો જામશે ધીમે ધીમે.